એક નગરમાં એક જાદુગર હતો જે કોઈ પણ તાળાને ચૂટકીમાં ખોલી નાખતો. જાદુગરમાં જે આવડત હતી તે હવે તેનું અભિમાન બની ગઈ હતી. જાદુગર એક પછી એક નગરના રાજા પાસે જતો હતો અને દરબારમાં ખુલ્લો પ્રસ્તાવ મૂકતો કે હું કોઈ પણ તાળું ખોલી શકું છું, તમારી તિજોરી કે ખજાનાના દરવાજાના તાળાને પલભરમાં ખોલી બતાવીશ. જો એમ ન કરી શકું તો હું તમારો ગુલામ બની જઈશ, પણ જો હું તાળું ખોલવામાં કામયાબ થઈ જાઉં તો તે ખજાનામાંથી જે ચાહું તો ઇનામ લઈ શકું. જાદુગરનો આ ખુલ્લો પડકાર દરેક રાજાને સ્વીકારવો પડતો, કારણ કે જો ન સ્વીકારે તો દરબાર અને પ્રજાજનોમાં રાજ્યની સુરક્ષા વ્યવસ્થા ઉપર પ્રશ્ન ઉઠે. એક દિવસ જાદુગર એક નાનકડા નગરના રાજાના દરબારમાં પહોંચી ગયો અને ત્યાં પડકાર આપ્યો. બધા રાજાની જેમ રાજાએ પડકાર સ્વીકાર્યો અને કહ્યું, આવતીકાલે સવારે તમે મારા ખજાનાના કક્ષના દરવાજા ઉપર જે એકદમ મોટું વિદેશી તાળું છે તે ખોલી અને અંદર જઈ અને બતાવજો, પછી આપણે આગળની વાત કરશું. જાદુગરે કહ્યું, ભલે. વહેલી સવારે જાદુગર આવી ગયો. ખજાનાના કક્ષના દરવાજા બંધ હતા અને આગળમાં એક મોટું તાળું લાગેલું હતું. રાજાએ જાદુગરને કહ્યું, આ તાળું તમારે ખોલી બતાવવાનું છે, પણ હા, મારી એક શરત છે. જો તમે એક કલાકના સમયમાં તાળું ખોલી અંદર નહીં પ્રવેશો તો હાર સ્વીકારવી પડશે. જાદુગરે ગુમાનમાં કહ્યું, અરે હું હમણાં પાંચ મિનિટમાં તાળું ખોલી નાખીશ, દરવાજો ખોલી અને અંદર હોઈશ. જાદુગર ખિસ્સામાંથી પોતાના ઓજારો કાઢી પ્રયત્ન કરવા લાગ્યો. પાંચ મિનિટ તો ક્યારની પૂરી થઈ ગઈ, એક કલાક થઈ, તાળું ન ખુલ્યું અને પેલી વાર મળેલી હારથી દુઃખી થઈ અને તે જાદુગર ખજાનાના કક્ષના દરવાજાને ટેકો દઈ અને બેસી ગયો. જેવો ટેકો દઈને બેઠો એટલે દરવાજાને ધક્કો લાગતા કક્ષનો દરવાજો આપોઆપ ખુલી ગયો. જાદુગર અવાક થઈ ગયો. હકીકતમાં રાજાએ તાળું બંધ કર્યું જ નહોતું, તે બંધ લાગે તે રીતે આગળ બરાબર ગોઠવવામાં આવ્યું હતું. દરવાજો તો ખુલ્લો જ હતો, પણ અભિમાન અને ઇનામ લેવાની લાલચમાં, ઉતાવળમાં જાદુગર તે સમજી શક્યો નહીં. તેને સમજાયું નહીં કે મારી કરામત દરેક બંધ તાળા ખોલે છે, તો આ બંધ તાળું કેમ નથી ખુલતું? કારણ કે જાદુગર પોતાની આવડત ઉપર અહંકાર કરતો હતો અને તેને લીધે તે વાસ્તવિકતા સમજી શક્યો નહીં. રાજાએ જાદુગરને કહ્યું કે હવે પછી કોઈ રાજાને ત્યાં જઈ અને પડકારશે નહીં અને અભિમાન નહીં કરે. આ વાર્તા આપણને પ્રેરણા આપે છે કે આપણી કોઈ પણ આવડતનું અભિમાન ક્યારેય ન કરવું જોઈએ. આપણે કોઈ વિશિષ્ટ પ્રકારની આવડત ધરાવતા હોઈએ તો એનો લોક કલ્યાણ માટે જ ઉપયોગ કરવો જોઈએ. જ્યારે આપણા મનમાં અહંકાર આવી જાય ત્યારે આપણે વાસ્તવિકતાથી દૂર જતા રહીએ છીએ. માટે હંમેશા હકારાત્મક બનીએ, સફળ બનીએ.